નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકામાં આદિવાસી પ્રમાણપત્રની 70થી વધુ અરજીઓ પેન્ડીંગ રહેતા આક્રોશ જોવા મળ્યો. વાત કરીએ તો તેમના દ્વારા દાખલાઓ માટે મામલતદાર દ્વારા ધરમના ધક્કા ખવડાવતા તેમના દ્વારા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. જાતિ અંગેના દાખલાઓ મેળવવા સાચા આદિવાસીઓને કઈ કેટલાય પ્રમાણપત્ર રજૂ કરવા પડે છે. શિક્ષણથી વંચિત આદિવાસીઓની સાથે પૂરતા પ્રમાણપત્ર ન હોવાના કારણે તેઓને જાતિ અંગેના દાખલાઓ મળી શકતા નથી. પૂરતા પ્રમાણમાં પુરાવો નહીં હોવાના કારણે મુશ્કેલીઓ પડી રહી છે. તો આ સાથે જ મામલતદાર દ્વારા ખોટે ખોટી ક્વેરી કાઢી અને ધરમના ધક્કા ખવડાવવામાં આવતા હોવાનો પણ ગણગણાટ સાંભળવા મળી રહ્યો છે. આદિવાસીઓના ખોટા ખર્ચા અને ખોટી રીતે હેરાન કરવામાં આવી રહ્યા હોવાના પણ આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. કોર્ટ બોક્સ મારે છેલ્લા મકાનની આકારણી કરાવવી પડે છે. શીતલબેન વાઘેલા પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ તેમના છે. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે કોર્ટ બોક્સ મારે છેલ્લે મકાનની આકારણી કરાવવી પડી. તેમની પુત્રીના જાતિના દાખલા માટે અરજી કરી હતી. મામલતદાર દ્વારા વગર કામની ક્વેરી કાઢી અને તેમને 3 મહિના સુધી રખડાવવામાં આવ્યું હતું. જે પુરાવા માંગ્યા હતા તે તેમને આપ્યા હતા અને છેલ્લે તેમને મકાનની આકારણી કઢાવી આપ્યા બાદ તેમની દીકરીનું આદિવાસી હોવાનું પ્રમાણપત્ર મળ્યું હતું. હાલમાં 70થી વધુ જે અરજીઓ છે, ઝાલોદના મામલતદાર દ્વારા ક્વેરી કાઢી અરજીઓ ટેબલ પર મૂકી રાખવામાં આવી છે. ત્યારે મામલતદાર કચેરીના ધરમના ધક્કા પણ ખાવામાં આવે છે અને અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે. તેમના સમકક્ષ પણ આવી છે, જેથી આદિવાસી સમાજના લોકો ખૂબ જ હેરાન પરેશાન થઈ રહ્યા છે.